એક દારૂની દુકાનવાળાને રાત્રે 12 વાગે ફોન આવ્યો. હલો, તો કે બોલો બોલો, દુકાન ક્યારે ખોલવાના છો? તો કે દુકાન તો હવે સવારે 9 વાગે ખોલાય. એમ કરીને ફોન મૂકી દીધો. પાછો તરત જ ઓલાએ ફોન કર્યો, એક દારૂડિયાએ, હલો બોલો, તમારી દુકાન ક્યારે ખોલવાના? એલા ભાઈ, તમને કીધું નહીં કે સવારે 9 વાગે જ ખુલશે? એમ કરીને ફોન મૂકી દીધો. અને ત્રીજી વાર ફોન કર્યો, હલો, દુકાન ક્યારે ખોલવાના છે? તો કે એલા ભાઈ, 9 વાગ્યા પહેલાં નહીં ખુલે અને હવે ફોન કરતો નહીં. એમ કરીને ફોન મૂકી દીધો. ચોથી વાર ફોન કર્યો, હેલો, દુકાન ક્યારે ખોલવાના? ભાઈ, તને નાનો પાડી, 9 વાગ્યા પહેલાં ખુલશે નહીં. બોલો કે મારી વાત તો સાંભળો, હું એકચ્યુઅલી તમારી દુકાનની અંદરથી બોલું છું. એટલે દુકાન માલિક ચમક્યો કે આ હારો દારૂડિયો અંદર રહી ગયો હોય તો આડેધડ પીતો હોય છે, અંદર મરી જાય ને કાં મારી દુકાનમાં નુકસાન કરે. એટલે તરત જ એ સ્કૂટર લઈને ભાગ્યો ભાગ્યો અને તાળું ખોલેલી અને શટર ખોલવા જતો જ ત્યાં ઓલો વાહે પહોંચી ગયો. એટલે ઓલા એ કે ભાઈ શું કામ? તો કે મેં હમણાં તમને ફોન નહોતા કર્યા? તો કે તું તો અંદરથી બોલતો. અરે યાર, અંદરથી નહીં, હવે તમે આવ્યા છો તો એક બોટલ આપી દ્યો. દુકાનવાળાએ બોટલ આપી દીધી અને કીધું કોઈ દી આવા ધંધા કરતો નહીં.